જો આપણે છે ને હવે નાય ધોવા તૈયાર થઈને ફ્રેશ થઈને નાસ્તો બાસ્તો કરીને હવે જઈને આપણે ગિરનાર ચડવાનું છે. તો હવે બધા આવે છે, બધા તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો બધા ચડવા માટે તૈયાર છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો, આપણે ગિરનાર ચડીએ. તો આપણે છે ને ગિરનારના ગેટ તરફ પહોંચી ગયા છે, જોઈ શકો છો. ટ્રાફિકમાં અત્યારમાં વહેલે 5 વાગ્યા પણ ટ્રાફિક એટલી છે. હવે અમે ચેકિંગ કરે છે ને તો ચેકિંગ કરાવે છે. તો અમે હવે ચડવાનું ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો. છે ને ગિરનાર ચડવામાં છે એટલે પેલું 5 વાગે જાગવું પડે હો ભાઈ. તમે જોઈ શકો અંધારું કઈ ઘટે ને મસ્ત છે. જોઈ શકો આપણે ઘણું કમ્પ્લીટ કરી લીધું છે, 3000 જેવું કમ્પ્લીટ કરી લીધું છે. જો પાણી આવી રીતે પીવાનું ભાઈ, પાણીની બોટલ તો લાવતા જ નહીં હો ભાઈ, બધું ભારી પડવાનું છે. જોઈ શકો.
સુકૂન છે, સુકૂન હો મિત્રો, સુકૂન.
અહીંથી તમે છે ને ત્યાં દૂર જાઓ ને ખાલી દેખાવ નહીં હો. જો વાદળ વાદળ છે ભાઈ, સુકૂન મળી જાય ભાઈ એકવાર ગિરનાર આવું હો ભાઈ. તો હવે આપને એમ લાગે છે કે અંબાજી થોડુંક દૂર રહ્યું લાગે, કારણ કે તો બહુ ગુફાઓ અને બહુ જૈન મંદિર આવી ગયા છે, જોઈ શકો.
જૈન મંદિર.
ગાઈસ, તો આપણે અંબાજીનો કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ શકો છો અંબાજીનો ગેટ આવી ગયો છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો, દર્શન પણ તમને કરાવી શકો છો. અંબાજી મંદિર છે, તો તમને અહીંથી નજારો બતાવો ભાઈ, જોઈ શકો. પછી આરતી બાકી છે ભાઈ, તો હવે આરતીનો પણ લાભ લેવાનો છે ભાઈ. તો હવે આપણે અંબાજી તો બધું ફરી લીધા છે, દર્શન પણ કરી લીધા છે ને આરતી થઈ ગઈ ને આરતી મેં લેવાની મનાઈ હતી વિડીયો શૂટિંગ, કે હવે થઈ દત્તાત્રેય બાજુ બધા આવી ગયા છે.
બધા મળી જાઓ ભેગા.
તો ભાઈ અહીંથી છે ને તમે જોઈ શકો વાદળ ને ભાઈ સુકૂન મળે હો ભાઈ અહીંયા. જોઈ શકો છો અત્યારે દાંત અત્યારે ઉતરવાનું છે. દાંતા ભાઈ ત્યારે ગિરનાર દત્તાત્રેય બાજુ પેલા ઉતરવાનું આવે પછી ચડવાનું છે.
તરવાર ચડાવ બે આવે છે.
દત્તાત્રેયના ગેટ તરફ પહોંચી ગયા છે, જોઈ શકો છો. અહીંથી છે ને થોડુંક જ છે બાકી, તો હવે આપણે છે ને જઈ ઉપર તરફ. આપણે છે ને થોડુંક જ રહ્યું છે 900 પગથિયા જેટલું આપણે આમે જવાનું છે. તો મારા ગૌતમભાઈ છે ને થાકી ગયા છે હાવ. આ કોઈને થાક નથી લાગતો. મારા ગૌતમભાઈ એટલે થાક લાગી.
બાંધા માણસ.
ભાઈ. તો આપણે કમ્પ્લીટ થઈ ગયા છે 9900 જોઈ શકો છો અહીંયા દત્તાત્રેયનું મંદિર છે. ફોટો ને મનાય છે, તો એમાં દર્શન કરી આવી. આપણે દર્શન કરી ઉતરી જાય. જોઈ શકો છો કુદરતી એસી છે, કહેવાય છે.
બે છે, બે બે.
બે છે. હવે જાય છે નીચે તરફ.
છે ને આપણે હા ઉતરી જશે ને, વરસાદ તો બહુ છે ભાઈ, છેડતા હતા ત્યાં એટલો વરસાદ હતો. તો બધા જો ભાઈ નાય છે, નાઈ નાઈ ને મોજ કરી હો ભાઈ, ફૂલ મોજ હો ભાઈ. વરસાદ પણ આવે છે. આપણે છે ને ઉતરી જશે દત્તાત્રેય છે ને અંબાજી આવી જશે ને. હવે છે ને આપણે જવાનું છે જટાશંકર બાજુ. હવે અહીંથી છે ને રોપવે ની બાજુમાં છે ને નાથી રસ્તો છે જૂની સીડી, તો નાથી ઉતરવાનું છે. ફાઇનલી ગાઈઝ આપણે છે ને હવે અંબાજી થી ઉતરીએ છીએ, તો કેવી મજા આવે?
સુકૂન.
છોકરાઓને કહેવા માંગુ છું કે આવા વરસાદની સિઝનમાં એક જુનાગઢમાં આવવું
જય ગિરનારી,
જય ગિરનારી. આપણે છે ને જૂની સીડીમાં જાય છે, અહીંથી જૂની સીડી છે ને તમને બતાવો, આ બધા સુરેન્દ્રનગર થી ઓલી બાજુ દેખાય ને, સુરેન્દ્રનગર થી છે રાખેલા છે ગિરનાર ફરા, તો તમે પણ નથી આવતા. હવે આજે જટાશંકર જવાનું છે. આ બા બોલો.
તમે પણ આવો,
તમે પણ આવો ત્યારે ગિરનારની મુલાકાતે ખૂબ જ મજા આવશે.
ઇધર જન્નત હે, જન્નત દેખો.
માથે જોઈ લે. હા, ના રોપવે નો જાય છે, દેખાય. તો તમે જોઈ શકો જૂની સીડીનો નજારો તો તમે જોઈ શકો છો અહીંથી. તમને બતાવું, જોઈ શકો, એક નંબર જો ભાઈ. અહીંથી તમે જોઈ શકો છો જન્નત મળે હો ભાઈ. જૂની સીડી આવવું હોય ને તો જન્નત મળે ભાઈ. ભાઈ જોઈ શકો છો. તો એક નંબર જન્નત, જન્નત હો, જન્નત.
રોપે ક્યાં ઉતારે
છે ને ભાઈ? આપણે છે ને હજી જટાશંકર બાજુ જાય છે. જૂની સીડી ભાઈ પૂરી નથી થઈ, કારણ કે 2000 પગથિયા વધારે છે. અહીંથી જો તમે જોઈ શકો છો, મસ્ત લોકેશન છે. અને એવું લાગે છે કે જટાશંકર આવી ગયું છે, કારણ કે પાણીનો અવાજ આવે છે એટલે એવું લાગે છે કે જટાશંકર આવી ગયું લાગે. જો આપણે જટાશંકરના રસ્તા બાજુ પહોંચી ગયા છે, જોઈ શકો છો તમે. અહીંથી રસ્તો છે, એનાથી જવાનું છે. તો હવે આપણે કઈ જટાશંકર બાજુ છે ને, હવે જટાશંકર બાજુ જાય છે ને, વરસાદ પણ આવે છે. જોઈ શકો છો તમે, કુદરતી રસ્તો છે ભાઈ જટાશંકર બાજુ જવાનો. એક નંબર રસ્તો છે, ભલે રસ્તો ખરાબ જેવો છે પણ જવાની મજા આવે.
તને એડવેન્ચર નો શોખ હોય ને તો ચોક્કસ અહીંયા આવજો.
હવે અહીંયા આવી જ ગયું છે એવું લાગે છે. તો અહીંયા ઓલી બાજુ બોર્ડ મારેલું છે, એવું લાગે છે આવી ગયું છે. જો આપણે છે ને જટાશંકરે પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો ભાઈ. ભાઈ કુદરતી નજારો અને ભરપૂર છે હો ભાઈ. જો આ ભાઈ નાવું છે ભાઈ. હવે આપણે છે ને નાવા જવાનું છે. જો આમ પાણી આવે છે, જોઈ શકો તમે. તો આપણે નાવા જવાનું છે, તો આપણે જઈ નાવા છે ને. જટાશંકર જોઈ શકો છો, ધોધ તમે ઉપરથી આવે છે. અમે નાઈ લીધા છે, તો બે ભાઈ નાઈ લીધા હો ભાઈ. બીજા કોઈ નથી આવ્યા, બીજા કોઈ નથી આવ્યો, કારણ કે એના કોઈને નતો જોઈ શકો તમે જટાશંકર નો વ્યૂ એક નંબર છે ભાઈ. જટાશંકર નાવા તો આવવું પડે. ગાઈઝ, આપણે છે ને નીચે ઉતરી ગયા છે, જટાશંકરે નાઈ લીધા છે. હવે છે ને આપણે જવું છે ભવનાથ તરફ સર રૂમે, કારણ કે હવે થાકી ગયા છે ભાઈ. અને જો આપણે કમ્પ્લીટ કરી લીધો, હવે જોઈ શકો તમે. તો છે ને તમે જય ગિરનારી લખવાનું ભૂલતા ન કોમેન્ટમાં. હર હર મહાદેવ. જો આપણે છે ને જુનાગઢના રેલવે સ્ટેશને પાછા આવી ગયા છે, કારણ કે હવે આપણે છે ને જવાનું છે ઘર તરફ. આપણે છે ને જુનાગઢમાં બધા ફરી લીધા છે, તો આપણે રાતે છે ને બહુ થાકી ગયા હતા કે નહીં, એટલે બ્લોગ નથી ઉતાર્યો. એટલા માટે હવે છે ને આપણે જવાનું છે ઘરે. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જય ગિરનારી પણ લખી દેજો. તો હવે આપણે મળીશું નવા બ્લોગમાં.